નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar ન્યૂઝ. જય શ્રી રામ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા બાબા બુઢા અમરનાથની યાત્રા 2006ની સાલથી શરૂ થયેલ. આ યાત્રા શરૂ રાખવાનો ઉદ્દેશ બાબા સ્વયંભૂ ત્યાં નિવાસ છે. ભોલેનાથ દાદાનો આ વિસ્તારની અંદરમાં 1992થી લઈને 2000 સુધીમાં 95% આપણા જ પરિવારના હિન્દુ સમાજના સનાતન પ્રેમી અને પલાયન કરીને નીકળી જવાથી મજબૂર થયેલા આતંકવાદ સ્વરૂપે લોકોએ હિન્દુ સમાજની બહેનો દીકરીઓ ઉપર જબરદસ્તી કરીને અખનોર, પૂંછ, રજૌરી જેવા સુખી સમૃદ્ધ વિસ્તારોને કબજો કરીને અને હિન્દુ સમાજને આ જગ્યાઓ છોડવી પડે એટલા મજબૂર કર્યા. આપ બધા જાણો છો કે જે તે સમયની સરકારે ધ્યાન ના આપ્યું અને સરકારે બહાર એવું ચલાવ્યું કે અમે કાશ્મીરમાંથી નીકળી ગયેલા. આ શબ્દ જે તે સમયની સરકારે વાપરેલો અને અમે એમને દિલ્હીમાં 5 લાખથી વધારે લોકોને છાવણીમાં રાખીએ છીએ. જે તે સમયની નિર્માલ્ય સરકારે કે જે હિન્દુ સમાજને અને સનાતનીઓને જ દ્રોહ કરેલો છે. આ હિન્દુ સમાજ ત્યાંથી લાખોની સંખ્યામાં નીકળી અને ગયેલ બાબાપુર અમરનાથના મહંત પૂજારીને પણ નિર્મળમાં હત્યા કરી અને એમને મારી નાખેલા. તે સમય દરમિયાનમાં આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદના ધ્યાનમાં આવેલ અને 2006માંથી પૂરા ભારત વર્ષમાંથી આ બાબાપુર અમરનાથની યાત્રા બજરંગ દળના નેતૃત્વ નીચે નીકાળવી અને દર શ્રાવણ માસમાં આ ભોલેનાથ સ્વયંભૂના દર્શન સનાતન હિન્દુ પરિવારો કરે એવા ઉદ્દેશથી દેશભરમાંથી લાખો સનાતની હિન્દુઓને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા દર્શના ફેલાવવામાં આવે છે અને એમને પૂર્ણ રીતે સુરક્ષા આપવામાં આવે છે. સુરક્ષાની સાથે ભોજન ભંડારા પણ આ ભારત ભૂમિના ઇતિહાસ મુજબ ભામાશાઓ હજી પણ છે, એ ભંડારાઓ સ્વયં કરતા હોય છે અને યાત્રાળુઓને ઘરની યાદ ના આવે એવા ભોજન પણ પીરસતા હોય છે. સાથે સાથ સહકાર દ્વારા પણ વર્તમાનમાં સનાતન પ્રેમી સરકાર કે જે હિન્દુ ધર્મને સમજી શકે છે એના થકી આ યાત્રા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar ન્યૂઝ. રિપોર્ટર જીગર પટેલ, વડનગર. જોતા રહો Arth Padkar ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.